પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની નિંદા કરવા માટે ડીસા શહેરમાં ભાજપના મહિલા મોરચા દ્વારા મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરાયું.
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની નિંદા કરવા માટે ડીસા શહેરમાં ભાજપના મહિલા મોરચા દ્વારા મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર અને હત્યાની તાજેતરની ઘટના, આ ધિક્કારપાત્ર કૃત્ય પશ્ચિમ બંગાળમાં મહિલાઓની સુરક્ષાની ગંભીર બેદરકારીને પ્રકાશિત કરે છે. આવી ઘટના માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે આજ ડીસા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ ભીખીબેન વોરા અને જિલ્લા ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કરની રાહબરી હેઠળ ભાજપના મહિલા મોરચા દ્વારા મૌન રેલીનું આયોજન થયું હતું. આ આયોજનમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ ભીખીબેન વોરા, મહિલા મોરચાના જિલ્લા ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કર, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કોર્પોરેટર બહેનો, સંગઠનના બહેનો, મોરચાના બહેનો જોડાયા હતા. આ કૂચ માત્ર પીડિતા પ્રત્યેની એકતાનું પ્રતીક જ નહીં, પરંતુ મહિલાઓની સુરક્ષા અને ગૌરવની ખાતરી કરવામાં પશ્ચિમ બંગાળ રાજ્ય સરકારની નિષ્ફળતા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળમાં જે જઘન્ય અપરાધ જે ભારતીય નારી ઉપર કરવામાં આવ્યો અને આ દેશમાં એક કલંકરૂપ ઘટના જે બની, તેના વિરોધમાં જિલ્લાની સમગ્ર જિલ્લાની મહિલા મોરચાની બહેનોએ આજે ડીસા નગરના રાજમાર્ગ ઉપર મૌન રેલી કાઢી અને આ ઘટનાને સખતમાં સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી અને ભવિષ્યમાં પણ આવી કોઈપણ દુર્ઘટના ન ઘટે તેના માટે પણ આજના તબક્કે આપણે મમતા દીદીની જે સરકાર ચાલી રહી છે અને જે પ્રશાસન ખરાબમાં ખરાબ વહીવટ જે આપી રહ્યું છે, તેને પણ આજના તબક્કે આ બહેનોએ એક સંદેશ પાઠવ્યો હતો કે એક મહિલા સીએમ થઈને જો મહિલાની સુરક્ષા ન કરી શકતા હોય તો તેમણે પણ આ વહીવટી કામ ખૂબ સારી રીતે જોવું જોઈએ.
આજે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા જે પશ્ચિમ બંગાળમાં જે કલકત્તામાં અમારી જે બેન, જેને કહેવાય કે તૃતીય નિર્ભયા કાંડ દ્વારા જે જેની નિર્મમ હત્યા કરવામાં આવી છે, તો આજે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી દ્વારા અમે મશાલ રેલી અને મૌન રેલીનું આયોજન કર્યું છે અને આવા દુષ્કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા થવી જોઈએ એ માટે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીની બહેનો એને અમે કડક શબ્દોમાં વખોડી કાઢીએ છીએ, વખોડી કાઢીએ છીએ, વખોડી કાઢીએ છીએ.